રાપરના માનવ ધર્મ પ્રસાર આશ્રમના ભવ્ય પ્રાંગણમાં ઉજવાયો ગુરુપૂર્ણિમા મહોત્સવ. રાપરના માનવ ધર્મ પ્રસાર આશ્રમના ભવ્ય પ્રાંગણમાં ઉજવાયો ગુરુપૂર્ણિમા મહોત્સવ. મહંત શ્રી રાજેન્દ્ર પ્રસાદ બાપુના હજારો શિષ્યોએ ગાયો ગુરુ મહિમા. જ્યાં દર પૂનમે ભક્તિ, ભજન અને ભોજન સાથે માનવ ધર્મનો મહિમા ગવાય છે, એવો માનવ ધર્મ પ્રસાર આશ્રમ જ્યાં જૈન અનુયાયીઓ પણ લે છે હરખભેર લાભ. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.
હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care T V News. ખાસ તો આજે ગુરુ પૂર્ણિમા છે અને હું અત્યારે છું માનવ ધર્મ પ્રસાર આશ્રમ રાપર ખાતે. આજના પવિત્ર દિવસની વાત કરવી હોય તો આપણે જ્યારથી પહેલાં ધોરણમાં દાખલ થયા ત્યારે મને બરાબર યાદ છે, અમે જ્યારે પ્રાર્થના પૂરી કરતા એની પાછળ અમારા સર, અમારા ગુરુજી અમને બોલાવતા, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવોએ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે આદરણીય સંત શ્રી રાજેન્દ્ર પ્રસાદજીના આશ્રમમાં છે આપણે. આ આશ્રમનું નામ છે માનવ ધર્મ પ્રસાર આશ્રમ. આ એક એવો આશ્રમ હશે કે જ્યાં અઢારે વર્ણની સાથે સાથે આજે મેં અહીંયા બહુ ઘણા અંશે મેં જૈનોને પણ અહીંયા જોયા. એટલે ક્યાંક ને ક્યાંક બાપુએ જે એમના જે આશ્રમનું નામ છે માનવ ધર્મ પ્રસાર આશ્રમ, માનવ ધર્મને પ્રસારવામાં આખો રાપર તાલુકો નહીં પણ સમસ્ત કચ્છ જિલ્લામાં બાપુના ઘણા બધા સેવકો છે. એટલે વધુ ન કહેતા આપણે બાપુ પાસેથી આજના પ્રસંગનો મહિમા અને ખાસ તો બાપુને મળશું. બાપુ, શું કહેશો? ખાસ તો ગુરુનો મહિમા ગાય ગાય ના હકાય અને વર્ણવી ના હકાય, પણ આજના પ્રસંગે જે હું અહીંયા જોઉં છું તો બાપુ, મને અહીંયા જૈનોની પણ ઘણી બધી સંખ્યા દેખાણી, શું કહેશો?
આજે આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ છે માનવ ધર્મ પ્રસાર આશ્રમ રાપર મધ્યે. આપણી જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનું નિર્વહન થાય આવી પરંપરાના અનુસરીને આ આશ્રમ કામ કરી રહ્યું છે અને ઋષિ પરંપરા અને કૃષિ પરંપરા બે સચવાય, તે સાથે સાથે અમારો જે મુખ્ય લક્ષ્ય અને ઉપદેશ છે, કુછ ભી બનને સે પહેલે આપ માનવ બનો, તો इस विचार का प्रचार प्रसार हो, ऐसा हम लोग प्रयास करते हैं। अपने जो भी अनुयायी हैं और उन लोगों के बीच में इस बात को हम रखते हैं। हमारी बातों से जो लोग प्रभावित हुए, जिनको अच्छा लगा, वो सब लोग आते हैं, एक गुरु स्थान के रूप में इस स्थान को मानते हैं। અને આ બધા રાપર ગામના સર્વ ભાઈઓ, જૈન ભાઈઓ પણ ખૂબ સારી સંખ્યામાં અહીંયા જોડાયેલા છે. તે સિવાય અહીંયા કોઈ પણ ભેદભાવ વગર બધાય માટે એક શ્રદ્ધાનું કેન્દ્ર છે. તે આ આશ્રમની એક ખાસિયત છે. ભજન અને ભોજન, ગૌસેવા, આ અમારો બધાનો ઉદ્દેશ્ય છે. જય શ્રી રામ.